સાજિંદાને એકવાર જોરદાર તાલીથી વધાવો. પ્રોગ્રામ આમનેથી જ થાય, આ તો નામ અમારા છે, મહેનત આમની છે. હલ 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 હાલો હાલો ચેક હાલો. બોલો સદગુરુ મહારાજની જય. સત્ય સનાતન ધર્મની જય. ગિરનારી મહારાજની જય. બાલકૃષ્ણલાલની જય. સતી માત કી જય. પરમા માત કી જય. આટલો બધો ડાયરો બેઠો છે, કોક જય તો બોલો, એક જય તો બોલો મારા બાપ. આમાં ક્યાં પૈસા દેવા છે, જે બોલી નથી શકતા. આવડું મોટું તોપખાનું કર્યું છે, જે નથી બોલી શકતા. અરે મારા બાપ હાથ જોડો, જે બોલો જે બોલો. તમારા ઘરે તમને શરમ લાગે, અમને નથી લાગતી ને તમને લાગે? પ્રેમથી એક જે બોલો બાપ, અને જે બોલો ને તો જ મજા આવે. અમને એમ થાય કે કંઈક અમે આપી, પણ હવે તમે આમ હલો નહીં સલો નહીં કઈ બોલો નહીં, તમારે શું દેવું? બોલ દ્વારકાધીશ કી. હા એમ બાપુ, એવો ઉમળકો હોવો જોઈએ. પ્રેમથી જે બોલો ને તો જ બાપુ મજા આવે.
પેલું નામ પરમેશ્વરો, જન જગ માંડ્યો છે જોઈ. પેલું નામ પરમેશ્વરો, જગ માંડ્યો જન જો. નર મૂર્ખ સમજે નહીં. મારો હરે કરે સો. સદગુરુ ના ચરણે નમો, એ માંગો પ્રેમ પ્રસાદ. એ દયા કરી દીજો, હા તો હરિ રસ અમૃત સ્વાદ. એક શબ્દ ગુરુદેવ કા, એક શબ્દ ગુરુદેવ કા, તા કા અનંત વિચાર. થકે મુનિજન પંડિતા, જેનો વેદ ન પામે પા. થકે થકે મુનિજન પંડિતા, જેનો વેદ ન પામે પા. સરસ મજાનું ફતેહગઢ ગામના આંગણે, જોકે તમારા ગામમાં બીજી ત્રીજી વાર મારે આવવાનું થયું છે, પણ ભાગવત સપ્તાહનું સરસ મજાનું આયોજન કર્યું છે. ધન્યવાદને પાત્ર છો આવા કાર્ય કરવા. એ તો કંઈક પ્રભવની બાપુ કંઈક કમાણી હોય, મા બાપની કંઈક કૃપા હોય, આશીર્વાદ મળ્યા હોય તો જ આ હુજે. પૈસા તો આખી દુનિયામાં કોઈને પાસે મૂક્યાનો માર્ગ નથી, પણ કોઈ નથી ઉજતું આવું.
આ કરવું કઈ નાની વાત નથી બાપુ, એ તો કંઈક ભાગમાં હોય તો થઈ શકે, ન થઈ શકે. અને એમાં આવી મા ભગવતીઓ બાપુ બેઠી હોય. મને ભાઈએ કીધું કે સતીમાં સરસ મજા બાપુ જોગમાયા એક એના ખોળામાં આપણને બેહવા મળે, આથી બીજું રૂડું જોવે શું ભલા. બીજા સામે દેવડા પરિવારના દીકરી, વાહ વાહ, જોરદાર મા ભગવતીને એકવાર તાલીઓથી વધાવી લ્યો. અને જેમનો સંબંધ કવેલિયા પરિવારમાં થયેલો એવી વાત કરી મને, ખરેખર ધન્યવાદને પાત્ર છો બાપુ. આવી જોગમાયો જે કુળમાં જન્મે ને બાપુ, એ કુળમાં કોઈ દી ખોટ જ ન પડે કોઈ. આ મા ભગવતીઓ. અને હું તો મારા પ્રોગ્રામ તો તમે સાંભળ્યા હશે ને, હું તો જ્યાં પ્રોગ્રામમાં હશે ને હું એક જ વાત કરું છું, આ બેઠી છે ને આ બધી જોગમાયા જ છે. આ જોગમાયો આપણા ઘરે હોય ને, દીકરી હોય, મા હોય, પત્ની હોય કે બેન હોય, બાપુ એને સાચવજો, એ ઘરની લક્ષ્મીજી છે. અને જે ઘરમાં બાપુ આ દીકરીઓ દુખી છે, વહુ કે માં જે દુખી છે ને, પૈસાથી સુખ મળતું હોત ને તો પૈસાવાળાના છોકરા ઊભા વાહડા જેવા ન રખડતા હોત. પૈસાથી સુખ નથી મળતું. બહુ દુનિયામાં પૈસા પડ્યા છે, આનંદ કરવા વાળા ઝૂંપડામાં આનંદ કરે છે, પૈસાવાળા છે ને, બંગલાવાળા છે ને, એ દુખી છે. તો આપણને એમ થાય સુખ ક્યાં લેવા જવું, સુખ એમ મળતું હોત ને. તમે જો એક ઝૂંપડામાં એક ભીખ માગીને જે માણસો ખાય છે, કપડા વગરના છોકરા હોય, માં હોય, બાપ હોય, છોકરા હોય, આખા ગામમાં જઈને બટકું રોટલો એક લઈ આવે, એક કોળીઓ ખીચડી લઈ આવે, થોડુંક શાક લઈ આવે. અને બાપુ કપડા વગરના છોકરા હોય, મેલા ઘેલા કપડા પહેરીને માન બાપો બેઠા હોય, અને બાપુ એક થાળી હોય ને એમાં બાપુ એક આનંદ કરતા કરતા ખાતા હોય, તો આપણને એમ થાય ખરું આ ભીખ માગીને ખાય તોય અમને આનંદ છે. અને કરોડપતિ ત્યાં જઈને તો વહુ આમ મોઢું કરીને બેઠી હોય ને છોકરો આમ મોઢું કરીને બેઠો હોય, આપણને એમ થાય કે આ બંગલાની દિવાળી નો મૂકવી જોઈએ. ક્યાં સુખ લેવા જવું મારે? અરે સુખે તમારી પાસે છે ને દુઃખે તમારી પાસે છે. આપણા ગરઢાએ બાપુ આમાં બધાએ જોયું છે ને બધાને ખબર છે આપણા ગરઢા કેવી જિંદગી જીવીને ગયા છે. હે, અત્યારે હું ઘટે છે મારા બાપ, જ્યાં જાઉં ત્યાં બધા રોવે છે, અમારી પાસે કઈ નથી, અમારી મરો કઈ ન હોય તો શું જોવે છે તમારે? વાહન, મકાન, રૂપિયા, લોઢા હવામાં ઉડે, વગર દોડે વાતો થાય, હિલોળા કરે. સુલા છોકરા કાજુ બદામની ઓગઠ કરે છે, આપણને પાર્લે નથી ચડ્યું, પાર્લે ભલામણ તોય હજી શેઢો જ નથી. મને તો એમ થાય કે હારું કાલ મરી જઈશું, આવી જિંદગી જીવવાની હવે જીવ એવું જ હવે આવ્યું. બોલો, બધા કે સ્વર્ગમાં આમ છે ને સ્વર્ગમાં આમ છે, અહીંયા કે હોનાના સિંહાસન ઉપર ઇન્દ્ર ભગવાન બેઠા છે ને અહીંયા ઇન્દ્રની અપસરાયું નાચ કરે છે ને અહીંયા ફુવારા છે ને, તો અહીંયા કોક જી આવ્યું હોય તો કોને મારે પગ ઝાલવા છે? જી આવ્યું અહીંયા કોઈ? બધું ડીંગો ડીંગે ચાલે છે. આ છે ને આર્ય સ્વર્ગ છે, બાકી કોઈ સ્વર્ગ બર્ગ છે નહીં. તમે હા મારે ને તમારે શું હગું શું છે બોલો મને? આ આપણો દાખલો લ્યો ને, તમારું ને મારું હગું શું? આ ફતેહગઢમાં મારે આવવાનું થાય શું કામ? તમારે મને બોલાવવાનું થાય શું કામ? આના સિવાય બીજું કોઈ સ્વર્ગ વર્ગ નથી. અને મેં 25 વર્ષ ખટારો હાંક્યો, આખી દુનિયા રખડીને બેઠો છું, કાંઈ રામ છે નહીં. આજે આપણે ભેગા થઈને બેસી છે ને આનંદ કરી છે ને, હામો મળે ને જય માતાજી કરે, કોક જય સીતારામ કરે, જય શ્રી કૃષ્ણ કે, આ જિંદગી છે ને આ જ સ્વર્ગ છે, બાકી કાંઈ છે નહીં રામ.